સમાચાર સુરતથી કે જ્યાં નકલી ટેલિફોન એક્સચેન્જ પર એટીએસની ટીમે દરોડાની કામગીરી કરી છે. સુરતમાં નકલી ટેલિફોન એક્સચેન્જ પર દરોડા પાડવામાં આવ્યા. સિમ બોક્સની મદદથી ઇન્ટરનેશનલ કોલને લોકલ કોલમાં બદલતા હતા. સિમ બોક્સ 31 સિમ કાર્ડ સાથે બે શખ્સો ઝડપાયા છે. સૌરભ સરકાર, પ્રેમ ઉર્ફે બોની બિપિનચંદ્ર ટોપીવાલાની ધરપકડ કરવામાં આવી છે. દુબઈમાં જીગર ટોપીવાળાના સંપર્કમાં રહી આ સમગ્ર ટેલિફોન એક્સચેન્જ ઊભું કરવામાં આવ્યું હતું. એટીએસની ટીમે દરોડાની કામગીરી કરી છે. સિમ બોક્સ, 31 સિમ કાર્ડ સાથે બે શખ્સોની ધરપકડ કરી લેવામાં આવી છે. આ વિશે વધુ વાતચીત માટે સંવાદદાતા ધનરાજ બાગલે ફોન લાઈન પર. ધનરાજ, શું વધુ જાણકારી હાલ?
જી બિલકુલ, દેશની સલામતી સાથે જોખમ થતું હોય એ પ્રમાણેની બાબત છે એસઆઈટી સામે આવી હતી, ત્યારે આ બાબતને લઈને તપાસના ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યા હતા. ત્યારે નકલી ટેલિફોન એક્સચેન્જ છે તે Gujarat એટીએસ દ્વારા અત્યારે હાલ ઝડપી પાડવામાં આવ્યું છે. જે રીતે ઇન્ટરનેશનલ કોલને લોકલ કોલમાં તબદીલ કરવામાં આવતું હતું અને એની સાથે સાથે ભારતીય રેવન્યુને પણ આર્થિક નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું હતું. આ પ્રમાણેની કરતૂત છે એ દુબઈમાં રહેતા મુખ્ય આરોપી જીગર ટોપીવાલા છે તેમના દ્વારા ઊભું કરવામાં આવ્યું હતું અને ગેરકાયદેસર રીતે ટેલિફોન એક્સચેન્જ છે એ ઊભું કરીને જે ઇન્ટરનેશનલ કોલ છે લોકલમાં આ રીતે તબદીલ કરવામાં આવતો હતો અને ત્યારબાદ આ રીતે કોલ છે એ ફોરવર્ડ થતા હતા. જોકે Gujarat એટીએસ અને ક્રાઇમ બ્રાન્ચે આ બાબતને લઈને સંયુક્ત ઓપરેશન પાર પાડ્યું હતું, ત્યારે સિમ બોક્સ સાથે 31 સિમ કાર્ડ અને બે આરોપીઓની ધરપકડ.
જી, આભાર ધનરાજ, જોડાઈ તમામ વિગતો આપવા માટે.